આ 21મી સદી છે. આજના સમયમાં નાના બાળકો પણ મોબાઈલનો યુઝ કરતા થયા છે, પરંતુ કેટલાક લોકો એવા પણ છે જેવું માને છે કે તાંત્રિક વિધિ કરાવવાથી એમના બધા જ દુઃખ દર્દ છે એ દૂર થઈ જશે, એમની બધી જ સમસ્યાઓનું સમાધાન આવી જશે. અને આવા જ ભોળા લોકોનો ફાયદો ઉઠાવે છે ઢોંગી તાંત્રિકો. આ વાતની સાબિતી પૂરતી ઘટના બની છે જૂનાગઢમાં.
તું કોઈ ચિંતા ના કરીશ, તારા ઘરમાં કંકાસ ચાલે છે, પતિ પત્ની વચ્ચે વારંવાર ઝઘડા થયા કરે છે, કંકાસના કારણે ઘરમાં અશાંતિ રહે છે, તે બધું હું દૂર કરી દઈશ. રાત્રે હું ઘરે આવીને તાંત્રિક વિધિ કરી આપીશ, જેથી તારા ઘરમાં સુખ શાંતિ થઈ જશે.
આવું કહી એક ઢોંગી એક મહિલાના ઘરમાં ઘૂસ્યો અને મારઝૂડ કરી તેની સાથે દુષ્કર્મ આચર્યું. જૂનાગઢના કેશોદમાં મહિલા સાથે દુષ્કર્મ, તાંત્રિક વિધિના નામે બનાવી હવસનો શિકાર, વિધિના બહાને ઘરમાં ઘૂસી લૂંટી મહિલાની લાજ. જૂનાગઢના કેશોદ પોલીસના સકંજામાં ઊભી રહેલો આ ઢોંગીનો ચહેરો જરા ધ્યાનથી જોઈ લો. શું આ શખ્સે તમને તાંત્રિક વિધિ કરી તમારી સમસ્યાનો ઉકેલ લાવવાની વાત કરી છે? જો હા, તો આગળ વધતા પહેલા હવે જે વાત કહેવા જઈ રહ્યા છીએ એ સાંભળો. તાંત્રિક વિધિના નામે લોકોના દુઃખ દર્દ દૂર કરવાની વાતો કરતા ઢોંગીનું નામ રણજીત પરમાર છે, જેને એક પરિણીતાની જિંદગી બરબાદ કરી નાખી છે.
મારે ઘરે શુક્રવારે સાંજે 10:30 વાગે આવેલો, બરાબર. મારે ઘરે કોઈ હતું નહીં, મારા ઘરના મારો ઘરવાળો કે અથવા કોઈ હતું નહીં, બરાબર. અને તે તાંત્રિક વિધિનું કરી અને આવી અને ઘરમાં કરી અને ઘરમાં એને બાર બંધ કરી અને મને ઢોર માર મારવામાં આવ્યો છે અને મારી હારે બળાત્કાર કરી અને 10-15 મિનિટમાં એ વ્યક્તિ વયો ગયો છે. મેં કાલે સાંજે પોલીસનો જાનથી મારવાની ધમકી પણ આપી છે, બરાબર. અને એ રણજીત બધાએ મને ધમકી પૂરેપૂરી આપી છે કે તું ક્યાંય જઈશ તો તને જાનથી મારી નાખવામાં આવશે એ કે.
કેવી રીતે પરિણીતા આવી ઢોંગીના સંપર્કમાં? કેવી રીતે મહિલાને ઢોંગીએ લીધી વિશ્વાસમાં? પોલીસના કહેવા મુજબ ભોગ બનનાર મહિલા અને તેનો પતિ મજૂરી કામ કરે છે. મહિલા અને તેના પતિ વચ્ચે છેલ્લા ઘણા દિવસથી નાના મોટા ઝઘડા થતા હતા. રોજબરોજ થતા કંકાસથી ઘરમાં અશાંતિ રહેતી હતી. તેને લઈને મહિલા પરેશાન હતી. રોજની જેમ 10 જાન્યુઆરીએ મહિલા મજૂરી કામે જતી હતી ત્યારે રસ્તા પર આરોપી રણજીત સાથે મુલાકાત થઈ. રણજીત તાંત્રિક હોવાની મહિલાને જાણ હતી, જેથી તેણે તાંત્રિકને કામ ધંધામાં બરકત થાય, ઘરમાં શાંતિ આવે તે માટે વિધિ માટે પૂછ્યું. જ્યારે રણજીતે રાત્રે તાંત્રિક વિધિ કરવાનું કહ્યું હતું. ત્યારબાદ રાત્રે 10 વાગે મહિલાના ઘરે આવ્યો. દીવો પ્રગટાવી ઘરનો દરવાજો બંધ કરી મહિલાને ઢોર માર માર્યો. એ પછી દુષ્કર્મ આચર્યું. આ વિશે મહિલા કોઈને કહેશે તો બદનામી થશે તેમ કહી જતો રહ્યો હતો. પોતાની સાથે જે બન્યું તેનાથી હેબતાઈ ગયેલી મહિલાએ બીજા દિવસે પતિને વાત કરી. ત્યારબાદ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે રણજીત વિરુદ્ધ દુષ્કર્મનો ગુનો નોંધી તેની ધરપકડ કરી છે.
ઘરે જઈ અને તાંત્રિક વિધિ કરવાને બહાને મહિલા અંદર પોતાના ઘરમાં હતી ત્યારે ઘરનો દરવાજો બંધ કરી અને મહિલા સાથે શારીરિક અડપલા કરવા લાગેલ અને ત્યાં મહિલાએ બળજબરીપૂર્વક આ કોઈ જાતની શારીરિક અડપલા કરવાનો વિરોધ નોંધાવતા આ તાંત્રિકે મહિલાને બે થપ્પડ મારી અને એવી ધમકી આપેલ કે જો તું કોઈ પણ જાતની રાડારાડી કે આવી કોઈ વાત બહાર કરીશ તો તારી બદનામી થશે. જેથી મહિલા એ આ બાબતે વિરોધ કરવા છતાં આ તાંત્રિકે મહિલા સાથે બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધેલ અને મહિલાને બે થપ્પડ પણ મારેલ.
કેશોદમાં રહેતી પરિણીતાનો વાંક માત્ર એટલો જ હતો કે તેણે ઘરમાં શાંતિ માટે તાંત્રિકને વાત કરી. તેને ક્યાં ખબર હતી કે તાંત્રિકના વેશમાં આ હવસ ભૂખ્યો વરુ તેને વાસનાનો શિકાર બનાવશે. કેશોદની પરિણીતા જેવી રીતે ઢોંગીનો શિકાર બની, આવા અનેક કિસ્સા અગાઉ બનેલા છે. તેની પાછળનું મુખ્ય કારણ અંધવિશ્વાસ છે, કારણ કે તમારી જે પણ સમસ્યા છે તે કોઈ વિધિ કરવાથી દૂર થઈ જશે તેમ માની ઢોંગી કહે તેમ બધું કરવામાં આવા લોકોના ખેલ ચાલતા હોય છે. Dharmesh Khachar, Gujarat first, Junagadh.